ભાવનગર શહેરમાં એક મહિના અગાઉ થયેલ અપહરણના ગુનામાં ત્રણ આરોપીને ઝડપી લીધા નીલમબાગ પોલીસે. તારીખ ત્રેવીસના ઓક્ટોબરના રોજ બે હજાર ચોવીસ રાત્રિના સમયે દસ વાગીને ત્રીસ મિનિટે સમયે વિક્ટોરિયા રોડ ઉપર સામાન્ય હોર્ન વગાડવા જેવી બાબતને લઈને એક વ્યક્તિનું અપહરણ કર્યું હતું. જ્યારે અપહરણ કરી અને ઢોર માર માર્યો હતો. જ્યારે કુલદીપભાઈ ગજ્જરે સર ટી હોસ્પિટલ ખાતે સારવાર લીધી હતી, ત્યારે નીલમબાગ પોલીસને ફરિયાદ હાથ નોંધી હતી. ત્યારે ત્રણ આરોપીને આજરોજ ઝડપી લેવામાં આવ્યા હતા. નીલમબાગ પોલીસે સની કસોટિયા અને સની કસોટિયાનો ભાઈ અને ઢીંગો પરમાર અને ઝડપી લઈ ધોરણસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા ક્રેટા ગાડીને પણ કબજે કરવામાં આવી છે.
અને એફઆઈઆર નંબર પૂછો.
તમારે બોલાવો હોય તો બોલાવો.
હા, બરાબર છે. એ.